Amreli માં ઊર્જામંત્રી Kaushik Vekariya નું ભવ્ય સ્વાગત કરાયું. ઈશ્વરિયા ખાતે જૂના જોગીઓએ કૌશિક વેકરિયાનું સ્વાગત કર્યું. દિલીપ સંઘાણી, સાંસદ પરસોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત રહ્યા. કૌશિક વેકરિયાએ રૂપાલા અને સંઘાણીને પગે લાગી આશીર્વાદ લીધા. પરસોત્તમ રૂપાલાના માતૃશ્રીના પણ આશીર્વાદ લીધા. ઉર્જા મંત્રીના અભિવાદન સમારોહમાં સંઘાણી, રૂપાલા ખીલી ઉઠ્યા. કૌશિક વેકરિયાની જવાબદારી એ આપણા જિલ્લાની જવાબદારી હોવાનું દિલીપ સંઘાણીએ નિવેદન આપ્યું. સાથે કહ્યું, પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે કૌશિક વેકરિયાના પિતાશ્રી મારા કાર્યકર હતા. મારી પદયાત્રામાં પગે ફફોલા પડ્યા તેનું ફળ કૌશિક ચાખી રહ્યો છે. રૂપાલા સાહેબનો વારસો મળ્યો અને બધાના આશીર્વાદ મળતા રહેશે તેવી વાત વેકરિયાએ કરી.
જે કાર્યકર્તા થકી આજે અમરેલી જિલ્લો વટવૃક્ષ બન્યો છે. ભૂતકાળમાં બધા જ આગેવાનોની મહેનત, જે રીતે ઓગણીસો નેવું થી વાત કરવામાં આવી, આમ તો રૂપાલા સાહેબ તમારો વાળો વારસો મારામાં આવતો જાય. તમે જિલ્લા ભાજપ પ્રમુખ હતા, મને જિલ્લા ભાજપ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી. ધારાસભ્ય તમે લડ્યા, સાહેબ પેલા સાહેબ લડ્યા હતા, એ ફરી પાછું મારે આવ્યું. પણ આ બધાના આશીર્વાદ કાયમિક માટે મળતા રહે. પણ મિત્રો, જે પણ જવાબદારી સરકાર અને પાર્ટી અને આપણા પ્રદેશ નેતૃત્વ અને શહેર રાષ્ટ્રીય નેતૃત્વ આપણે જે સોંપી છે, એમાં હું સો ટકા પૂરતી મહેનત કરીશ.
ઘણી વાતો સરકારની અને કૌશિકભાઈની થઈ શકે. એક યુવાન છે, એની સફળતા એ આ જિલ્લાની સફળતા છે. એટલે સાવધાનીપૂર્વક અહીંયા હું નિકટનો, હું દૂરનો, આ ભાવ કોઈ જગ્યાએ કોઈ કાર્યકર્તાને પ્રતીતિ ન થાય એની જવાબદારી પણ એમની રહેશે. અને એમને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વના માર્ગદર્શનમાં આ સફળતાપૂર્વક પાર પાડશે અને સફળ થાય એની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
અત્યારે તો ભાઈ કૌશિકભાઈને અભિનંદન આપવાની સાથે પુણ્ય સ્મરણ કરું છું કે કાંતિભાઈ વેકરિયા એ મારી પદયાત્રાનો સળંગ યાત્રી, એક પૈકીનો એક યાત્રી એ કાંતિ વેકરિયા. મેં જે આપણા વિધાનસભા વિસ્તારની પદયાત્રા કરી હતી એ પદયાત્રાનો સળંગ સાક્ષી યાત્રી એ કાંતિલાલ વેકરિયા હતો. મને એમ લાગે છે કે એના પગમાં જે ફરફોલા પીડ્યા હતા એણે આ ફળ અપાવવા માટે પણ.